આંગણે ભલે તમે દ્વારકા. પૂજ્ય શ્રી સેવાદાસ સેવાદાસ બાપાની છત્રીસમી પુણ્યતિથિના શુભ પ્રસંગે ભગવાન શ્રી દ્વારકાધીશના દેવાલય ઉપર ધજાનું આરોહણ, આ બધું ધજાનો પ્રોગ્રામ થયો આજ સવારના, અને આજે રાતના સ્વામિનારાયણના આ પટાંગણની અંદર એક ડાયરાનું સરસ મજાનું એક આયોજન છે. પણ ખાસ કરીને નકલંક જે ધામ તોરણીયા આશ્રમ જે છે ત્યાં એક મુખ્ય અતિથિ રાજેન્દ્રદાસ બાપુ આપણા દ્વારકા દ્વારકાધીશના પરમ ભક્ત પણ છે. તો ખાસ કરીને અત્યારના આપણી પાસે ગઢવીભાઈ છે, દેવદાનભાઈ ગઢવીને જ આપણે પૂછશું. દેવદાનભાઈ, આ કાલનો મને ખ્યાલ છે કે આ બધો પ્રસંગનું ધજાનું આરોહણ બહુ મોટું અને ખાસ કરીને અલગ અલગ કલાકારો આવવાના છે આજે, અને સવારના કંઈક ધજાનું પણ કયા કયા પ્રોગ્રામો હતા આજે?
આજે સવારે પરમ પૂજ્ય સંત શિરોમણી સેવાદાસ બાપુની છત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે સવારના સાત વાગે ધજાનું પૂજન થયું અને દ્વારકાધીશની સાનિધ્યમાં તમામ દ્વારકાધીશના વિદ્વાન બ્રાહ્મણો મંત્રોચ્ચાર દ્વારા અને સૌરાષ્ટ્ર કચ્છ કાઠિયાવાડના તમામ સંતોની સાથે મળી પરમ પૂજ્ય ધર્મભૂષણ રાજેન્દ્રદાસ બાપુ, ગુરુ કરશનદાસ બાપુએ ધજાનું પૂજન વિધિ કરી. નવ વાગે ધજાના સામૈયા થયા અને વાતે ગાતે એ કોઈને ખેતર વાડિયું, કોઈને ગામ ગરાસ, આકાશી રોજી ઉતરે નકળંક દેવીદાસ, એવું પરબધામ એક પ્યાલે વરણ એટલે પરબધામ, એક પ્યાલે વરણ અઢાર એટલે પરબધામ, એક પંગતે વરણ અઢાર એટલે પરબધામ. એવા પરબધામના મહાન ઓલિયા પરમ પૂજ્ય સંત સેવાદાસ બાપુની છત્રીસમી પુણ્યતિથિ નિમિત્તે સવારના સાત વાગ્યાનો જે આ કાર્યક્રમથી બપોરે હજારો માણસોએ સાધુ, સંતો, બ્રાહ્મણ, બાળકો, બટુક ભોજન, બ્રહ્મ ભોજન, સંત ભોજન, સંતનું સ્વાગત, એમને ભેટ પૂજા આપી પરમ પૂજ્ય રાજેન્દ્રદાસ બાપુએ બધાયને ખૂબ રાજી રાજી કરી. અને અત્યારે હવે જ્યારે આપણે સંધ્યા સમય થવા આવ્યો છે ત્યારે અત્યારે જિજ્ઞેશભાઈ કવિરાજ એમના સુંદર મજાનો દાંડિયા રાસનો કાર્યક્રમ, ત્યાર પછી ભવ્ય સંત વાણી જેમના કલાકારો છે લક્ષ્મણભાઈ બારોટ, રામદાસજી ગોંડલિયા, કીર્તિદાનભાઈ ગઢવી, બિરજુભાઈ બારોટ, જિજ્ઞેશ કવિરાજ, ગીતાબેન રબારી, સતદેવીદાસ, અમરદેવીદાસ.
તેમ છતાં હજી એક મનની અંદર, કારણ કે આટલું મોટું આયોજન છે, તો સવારથી માંડીને અત્યાર સુધીમાં કેટલા ભક્તો દ્વારકા આવેલા છે અંદાજે?
અંદાજે ઓછામાં ઓછા પરમ પૂજ્ય સેવાદાસ બાપુને જે અંતરથી માને છે, પરમ પૂજ્ય કરશનદાસ બાપુને જે અંદર ભાવથી માને છે, રાજેન્દ્રદાસ બાપુને જે અંદરથી ભાવથી માને છે, એટલે સૌરાષ્ટ્ર, કચ્છ, કાઠિયાવાડ, હાલાર, ઓખો, બરડો, બારાડી તમામ એમ કહેવાય છે કે બસું બાંધી અને હું ન ભૂલતો હોઉં તો દસક હજાર માણસો અત્યારે અહીંયા બહારથી મહેમાનો આવ્યા છે અને આખું દ્વારકા તો છે જ.
દ્વારકા હિલોળે ચડ્યું છે અત્યારના, અને એ દ્વારકાની અંદર અત્યારના ભક્તો અત્યારના ઉમટી પડ્યા છે. અને આ સરસ મજાનો જે પ્રસંગ છે, એક આયોજન છે, ધજાજીનું આયોજન તો છે જ, તેમ છતાં પણ પ્રસાદી છે, દાંડિયા રસ છે, રાતના સંતવાણી છે અને સંતવાણીની અંદર ગુજરાતના ટોપ લેવલના કલાકારો આજે આ સ્વામિનારાયણના પાછળના ભાગમાં જે પટાંગણ છે ત્યાં એ ડાયરાનું આયોજન છે. તો ખાસ કરીને હું એ પણ કહેવા માગીશ કે જે લોકો સાથે આવ્યા છે અલગ અલગ વિસ્તારોમાંથી, તો ગામના લોકોને પણ આ ડાયરાની અંદર આવવું જોઈએ અને આવો લાભ મારા અંદાજે વારે વારે ના મળે. તો આ સરસ મજાનું એક ધજાજીનું આયોજન, પ્રસાદીનું આયોજન અને દ્વારકાધીશને એક રીઝાવવાનું પણ એક આયોજન આ સ્વામિનારાયણના આ પટાંગણની અંદર. અને ખાસ કરીને આપ જોઈ શકો છો કે પરમ પૂજ્ય સંત શ્રી સેવાદાસ બાપાની છત્રીસમી પુણ્યતિથિના શુભ પ્રસંગે આ મોટું આયોજન અત્યારના કરવામાં આવ્યું છે. તો મારા સાથે કેમેરામેન ઓમ થોભાણી અને હું પરેશ પાટિયા અને રાજુ જોશી સાથે dwarka today. નમસ્કાર.